છાતીમાં દુખાવો, હૃદયરોગ, માઇગ્રેન, માથાનો દુખાવો, રિફલક્સ, એસિડ, માઇગ્રેન, આ બધી મૃત્યુ સુધી લઈ જનારી અલગ અલગ બીમારીઓ છે, જેમાં દવા વગર આપણી જે રોજે રોજની જિંદગી છે એમાં થોડા ફેરફારો કરીને આપણે એનાથી બચી શકીએ છીએ. જેમ કે બપોરે 3 વાગ્યા પછી જે આલ્કલોઇડ્સ છે, ચા, કોફી, સોફ્ટ ડ્રિંક્સ, એને અવોઇડ કરીએ, એટલે કે ન લઈએ. અને સાથે સાથે જે આથાવાળી વસ્તુ છે, ઇડલી, ઢોસા, ઢોકળા, એને ન લઈએ. અને જેમાં વધારે પ્રોટીન છે એવા જેમ કે સોયાબીન, રાજમા અને ચણા કોઈપણ રૂપમાં બાફેલા, રાંધેલા કે ફણગાવેલા, અને સલાડ, આ બધી વસ્તુ બપોરે 3 વાગ્યા પછી નહીં લેવાની. હવે આ જે હાઈ પ્રોટીન ડાયટ છે એમાંથી જે નાઇટ્રોજન ગેસ છૂટો પડે છે એ ગેસ એસિડને ઉપર તરફ લઈ જાય છે. આપણી ફૂડ પાઇપ એટલે કે અન્નનળી હૃદયની પાછળથી જાય છે, જે હૃદય પર હુમલો પણ કરે છે. હવે એ સિવાય પણ બીજા કારણો છે. આપણે દિવસભર બેસી જ રહીએ એટલે આપણી જે આ મુવમેન્ટ છે એ સ્લો થઈ જાય, આ ફાસ્ટ, આ ધીમું. એ સિવાય તમે ડિનર મોડું લો એટલે જે તમારું ડિનર અને સુવાનો ટાઈમ છે એની વચ્ચે કાં તો કલાક ઓછા હોય, કાં તો ડિનર લીધા પછી વળી પાછા તમે કામમાં સ્થિર થઈ ગયા. અને એનાથી ખરાબ આદત, મોડા સુધી જાગવાની ટેવ, આ બધી વસ્તુઓના કારણે આજે સૌથી મોટી જે તકલીફ છે એમાં દવાઓ પણ જવાબદાર ખરી, કારણ કે 2020થી પછીનો જે સમય છે એમાં બહુ જ લોકોના શરીરમાં વધારે પડતી એલોપેથીની દવાઓ ગઈ છે. આ બધાએ ભેગા થઈને એવી સ્થિતિ કરી છે કે હાર્ટ એટેક શબ્દ અલગ છે, જેમાં દર્દીને પહેલી 15 મિનિટમાં હોસ્પિટલમાં લઈ જવામાં આવે તો એના બચવાની સંભાવનાઓ વધી જાય છે, પરંતુ આ એટેક ઓન હાર્ટ છે, ફ્યુઝ ઉડી ગયો, એક ક્ષણભરમાં એ વ્યક્તિનું અવસાન થઈ જાય છે. એટલે એને સાદી ભાષામાં કે વિજ્ઞાનની ભાષામાં એટેક ઓન હાર્ટ જ ગણવો જોઈએ. આ બધી પરિસ્થિતિ આપણે જ બદલવી પડશે જો આપણે જીવવું હશે તો.